હમ હમ.
બા એને કમ્પ્લીટ મટી જાય.
કમ્પ્લીટ મટી જાય.
હમ.
મારા સતા આયા યાદનું પૂર લઈ, મારા રાજના સતા આયા યાદનું પૂર લઈ.
હમ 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 હમ.
દાદી, અમે દૂધ ભરી ગઈ જો.
હા, સારું કર્યું બેટા.
સાક્ષી, દૂધ ભરીને આવી જાય ને?
હા હા
બહુ સર.
હા, દૂધ ભરીને આવી જાય.
આજે હેડીને જવું પડશે એટલે થાક થાક લાગ્યો.
હા, થાક લાગે ને પોપા, થાક તો લાગે
હમ, ઊભી થા દે, ઊભી થા દે.
આજે પણ બાઇકમાં અવાજ નીકળી ગઈ હે.
ને.
હમ, અહીં બેઠ.
હા, અને લે મમ્મી, બટાકા.
હમ.
સાક્ષી, કાયમિક બટાકા લઈને આવવાની? કાલ તો બનાયા હતા.
<laughs> સાક્ષી રોજ બટાકા.
અને મમ્મી, દાદી કીધું તું એટલે અમે બટાકા લઈને. જો દાદી જે મંગાવે ને એ શાક બનાવીને આપણે ખાઈ લેવાનું ઘરમાં.
લે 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 લે.
સાક્ષી સાચી વાત કરી,
આપણા જોડે એટલા બધા ચા પૈસા?
અને હા, આપણા જોડે એટલા બધા ચો પૈસા આપણા.
સાચી વાત કરી. જે બનાવ એ ખાઈ લે ઉપર. અત્યારે શાકભાજીનો ભાવ કેટલો છે? સો રૂપિયા કિલો.
હા,
હમ
જો સાક્ષી દૂધ રેડીને આવી ગયો અમારે.
કેમ છો મિત્રો? મજામાં? અને હા, મારા વિડીયો તમારું સ્વાગત છે.
હમ.
અને હા, મારો ડાકોર વાળો તમને સારું કરે.
હમ. લે.
અને
અને હા મિત્રો, કેમ છો? મજામાં નહીં? રાધે રાધે મિત્રો, રાધે રાધે. તો મિત્રો, આજે સાક્ષી વગર તો દૂધ ભરવા. આજે બાઇકમાં હવા ઓછી હતી તો સાક્ષી હિના દૂધ ભરીને આવી ગયો છે.
આજે અમે હેડીને ગયા.
ફાઇનલી દૂધ ભરીને આવી ગયો છે. તો મિત્રો, અત્યારે જો, અને અત્યારે આરતીને શું થયું છે?
અને હા, આજે મારી આરતી શું થઈ છે આપણે દાદી પૂછી જોઈએ અને તમને કહીએ. દાદી, દાદી, આ આરતી શું થઈ છે?
હા બેટા. બેટા, ઘરું પડ્યું. હા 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 હા, ઘરું પડ્યું.
ઘરું પડ્યું હોય દાદી? મમ્મી એમ કહેતી હતી કે આરતી તો બીમાર થઈ ગઈ, ઝારા થઈ ગયા કે દવાખાને લઈને જઈએ.
ના, આ પારી રાશિ છે તે ઘરું પડ્યું બેટા.
હા હા દાદી, જો મમ્મી હે ને હાથમાં હી પડી ગઈ હતી અને ખુરશી બી હી પડી ગઈ હતી.
હા હા હા
હા હા, એટલે જ ગરું પડ્યું દાદી.
હા, પણ મોનતો નહીં નહીં.
અને દાદી, આ શું સલોત છે?
ના બેટા, આ તો શેલી.
અરે સાક્ષી, આ દવા છે, લાય.
હા, શેલી.
અને હા મિત્રો, ફાઇનલી જો,
અરે સાક્ષી, લોટ નથી.
આ ચોરવાની
ઓય હિના, જો તમને ખબર નહીં ને આજે જો.
ના.
અને હા મિત્રો, આ છે શેલી, એટલે રાખ.
શેલી.
અને હા, ચૂલાની, દેશી ચૂલાની રાખ જો મિત્રો.
દેશી ચૂલા.
અને હા જો, અમારા આરતીને ગરું પડ્યું હતું અને ગરું અને એટલે ઝારા થઈ ગયા હતા. સાક્ષીના મમ્મી કે દવાખાના લઈને જઈએ.
ઝારા થઈ ગયા
દાદી એમ કહ્યું કે દવાખાના લઈને જવાની જરૂર નથી.
જરૂર નહીં.
નથી.
તો આજે દાદી ગરું કરે છે જો. અને હા, એક એક બે વાર આવી રીતે ગરું કરીએ એટલે ઝારાય મટી જાય અને આરામ થઈ જાય.
અને હા, અમારા આરતી આરામ થઈ જાય.
જો આવી રીતે અમારા બા કરે છે. લો બા, કરો હેડો.
અને હા, અમે રાતે
ગરું.
બા.
ઝારા થઈ ગયા હતા તે
હા, બા કેવી રીતે ગરું કરે છે તમને બતાવીએ.
હમ હમ
જો
તમને બતાય.
હમ. હવે રે આરતી ઊભી રે.
આરતી.
જો આવી રીતે ગરું કરે છે.
જો
હા,
જો.
અમાર દાદી આવી રીતે ગરું કરે છે,
ઊભી રહેજે, હા બેટા. હા
હમ જો.
અમારા વાલો દાદી.
હા, હમ, તોડવાનું સારું. હા હા.
હમ સાક્ષી, પણ આ ધ્યાન રખાતું નહીં.
દાદી,
આ કોને પાડ્યો તો?
મમ્મી.
અને માનતા તો નહીં.
તો જૂઠું કેમ બોલી? તને પૂછ્યું તો
હમ હમ
આ મમ્મી મને કહેતી હતી કે દાદી દા કહેતી, પછી મને પહોંચી એમ કીધું.
હમ
મેં દાદી કીધું પછી.
એવું એમ?
હા હા, અને હું કઈ દાદી દાદી આ
પણ પણ સાક્ષી જૂઠું કેમ?
હમ લે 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 લાઈ લાઈ દે લે
હમ સાચું કહી દેવાનું દાદી ના. તું તો દાદીને તો સાચું કહું તો
હા
લે લે.
હા, આ મમ્મી કહેતી હતી કે દાદી ના કહેતી.
જૂઠું કેમ બોલી? એવું એમ?
હવે
હમ
જો અને હા મિત્રો, જો જોયું,
દાદી આવી રીતે ગરું કરવાનું.
એવી રીતે ચોરી.
આવી રીતે મિત્રો ગરું કરે છે. આરતી રાધે રાધે.
આરતી
યા મિત્રો કે આરતી યા રાધે રાધે બોલો હેડા.
હા, રાધે રાધે કે
રાધે રાધે.
જો અત્યારે મારો બધો પરિવાર, ચારે દીકરીઓ છે મિત્રો. જો અને હા મિત્રો, અમારે એટલું બધું કંઈ નહીં, અમે ખેતરમાં રહીએ છે.
ક્યારે નીકળ્યું?
અને હા, અમે તો ગામડા વાળા, અમે તો ખેડૂતના દીકરા છે.
અમે તો ગામડા વાળા. અને હા, હું તો ખેડૂતની દીકરી, મહેનત તો કરવી પડે.
હા, ખેતી કરવી પડે સાક્ષી, લોચો ના મારે તું બોલે.
ખેતી.
જો સાક્ષી થોડું હજુ એને ઉંમર ઓછી છે, આઠ વર્ષની સાક્ષી.
ખેતી કરવા
હા, આઠ વર્ષનું આઠ વર્ષની થઈ અને સાક્ષી થોડું બોલે આમ કોઈ ભૂલ થાય તો માફ કરજો મિત્રો.
ખેતી કરવા પડે એમ બોલવા.
અને દાદી, આ મમ્મી પાડી હતી
જો પણ સાક્ષી હવે ધ્યાન રાખ, કહી દેવાનું દા બાને. હા,
અને ખુરશી બી પડી ગઈ હતી.
તપસ તું ચમ કહેતી નથી?
તારે કે નહીં પડી કે?
અરે દાદી,
હા ના,
પણ દાદી આ મને એમ કહ્યું કે દાદી નહીં કહેવાનું, એટલે સાક્ષી હે ને હમ ગાલ્યા હતા દાદીને.
એ મમ્મી, હા, મમ્મી મને એમ કીધું કે દાદી ત્યાં કહેતી નકો મને પહોંચશે, તો મેં દાદીને કહી દીધી હતી.
જોયું? હા. હમ તો મિત્રો આજે સાક્ષી અને આજે અમારે થોડું લોચો પડ્યો, હવા નથી, એટલે આજે સાક્ષી અને હિના બે દૂધ લઈને ગયો હતો. તો આજે સવારે વહેલી ઉઠીને જો, અને હા આવી રીતે તમારે પણ નાનું બાળક હોય, જ્યારે એવું થઈ ગયું અને ખબર પડતી હોય મિત્રો, ખબર પડતી હોય તો નકા દવાખાને લઈને જવું પડે.
હેડી જ આયા હતા. હા હા,
હે, આ તો કે સાક્ષીએ કે આ તો અવરું કર્યું એવું થાય.
દવાખાને લઈ જવું પડે. હા,
અમારો વીડિયો જોઈ તમે આવું કરવા જાઓ તો મેર પડે નહીં. એને જ્યાં કોઈ ગૈરું માણસ હોય, બા હોય, એમને પૂછી જવાનું, બા આવું થયું તો એવા કહે કે ગરું પડ્યું છે, તો જ આવી રીતે આ દવા કરવાની.
મેલ ના પડે. હા,
આ તો પહેલાના ગૈર્યા આવું કરતા.
આવી રીતે પેલાના
હે
જરૂર ચોરવા પડે.
ગયરા આવું કરતા, ઘર ઉપર હે ને તોય ઘરું ચોર.
હા, અમારા બાને તો ખબર પડે, બરોબર, એમને તો પહેલો
અમાર દાદી એક રસ નહીં દાદી,
હા
હા,
અમારા વાલા દાદી એટલે.
દાદી. તો મિત્રો જો આવી રીતે, અને હા તો આ વાત સાચી છે. અને જો એક એક જ વાર ને બે વાર એમ કરીએ ઘરું સો સો અને સવારે અને હોજે
હો જવા. હમ
હા, સો વાગે.
સો વાગે, હા માપમાં એવી રીતે કરીએ તો અને ફાઇનલી તો આ જો અમે હોજે કરશું એક વાર
તારા મટી જાય.
હા, અમે હજે કરશું.
એટલે મટી આરામ થઈ જાય, ઝારા ઓછા તો ઓટોમેટિક ઝારા બંધ થઈ જાય.
હા, જરા બંધ થઈ જાય.
હા, અને આજે સાક્ષી, અને હા મિત્રો ફાઇનલી આજે સાક્ષીની દોત પડી ગયો છે. જો ગાડા બધા મિત્રોને બતાવો, જો દોત પડી બોખલી થઈ ગઈ છે.
જાના પપ્પા, તમારો દાંત પડી જાય એટલે તમે ભૂખલા ના થઈ જાઓ.
આમાં તો નહીં પડી ગયા.
હમ સાત વારની દોત પડે.
જો એ સાત વર્ષ નહીં દબા, આઠ વર્ષ ઉપર હે, આઠ વર્ષની સાક્ષી જઈ ફાઇનલ મિત્રો.
આઠ વારની થી
અને હા હજુ સાક્ષી ઘણી જેની છે.
મારો દાંત પડી ગયો.
જો દોત પડી ગયો, સાક્ષી બહુ ગન્નારું પડી ગયું છે. હે ઇન્ડિયા ગેટ જેવું દેખાય જો જો.
જાના એ પપ્પા, જાન.
અને હિના એમ જો બધા બેઠે છે
ઓ સાક્ષી, હવે વાસણ ગહવાના છે, ખબર છે ને?
અને કામ હજુ બાકી પડ્યું છે.
એના બેટા હું બતાવ.
ના, એવું તો મને ખબર છે બકા.
એમાં હા, જોઈ ને હિના, કહેવાનું ના આવે.
કહેવાનું ના આવે હિના.
આ તો રોજનું કામ કહેવાય.
મમ્મી કે એમ તો.
હા.
કહેવાનું ના આવે.
સાક્ષી, એને કામ કરવું પડે હિના ના.
એને કામ કરવું પડે.
કામ ચોર છે, કામ ચોર.
ક્યાં ચોર સાતો.
તો મિત્રો, આવી રીતે અમારો પરિવાર જો રહીએ છે હરી મળીને.
અમારો
અને હા, અમે તો જો ટોટલ અમારે ચાર દીકરીઓ છે મિત્રો, અને ખેતી કરીએ છે.
અમે ચાર બેન છે.
અમારા બધી આવી રીતે ખેતી કરીએ છે. તો ડોગર રોપાઈ ગઈ છે, બરોબર. તો ફાઇનલી મિત્રો, આવી રીતે અમારો પરિવાર રહે હંપી.
ડગર પી જઈએ.
પેલું કહેવત નહીં, હમ્પ એ જમ્પ.
અને હા, પેલી કહેવા નથી, હમ એ જમ.
હમ અને હા મિત્રો, હરી મળીને રહેવું એમાં મજા, ભગવાન પણ સારું આપણું કરે. હા, અને પેલી કહેવત છે ને, શું છે, કટકો રોટલો સાગી તમને બોલવાનું મને ભૂલી બાય તને શીખવાડ્યું તું.
સારું કરે. હા, કક્કો લોટલો ખરા એના તો આપણો ભગવાન દુકરો.
હા હા, વાહ. અને હા મિત્રો, જોયું, આ સાક્ષી કહીએ તો સાચ વાત, હરી મળીને રહેવું, કદી ઝઘડા કરવા નહીં. નહીં તા કેને સાક્ષી, તને બધું આવડે પણ તું બોલતી નહીં.
હરી મરીને રહેવું અને અને હા મિત્રો, હરી મરીને રહેવું અને ઝઘડો કરવો નહીં, આપણો પરિવાર સાથે રહેવાનું.
ના આવડતું ને. હા હા, સાચી વાત કરી, હરી મળીને રહેવું. મિત્રો જોયું, સાક્ષી, આ સાક્ષીને આવડે પણ કયા વગર કઈ બોલતી નહીં સાક્ષી.
હા પપ્પા મને આરા પણ તમે બોલો હે.
અને હા મિત્રો, તો અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ છે. તો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખજો.
અને અને હા, અમારો વિડીયો કેવો લાગે એ કોમેન્ટમાં જરૂર લખજો. અમારો વિડીયો આટલા પૂરો કરીએ છે, જોવાનું તો ભૂલતા નહીં.
રાધે રાધે.
ચલો, રાધે રાધે.
હા, રાધે રાધે.